નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે જોતા જ મોંમાં પાણી આવી જાય એવા ગાજરના હલવાની રેસીપી શેર કરીશ. ગાજર વિટામિન એથી ભરપૂર હોય છે, તેમાં ઘણા બધા પોષક તત્વો હોય છે. શિયાળામાં ગાજર ખૂબ જ સસ્તા અને ખૂબ જ સારા આવે છે, તો ગાજરનો હલવો તો બનાવવો જ જોઈએ અને રેસીપી પણ ખૂબ જ સરળ છે મિત્રો. તો ચાલો શરૂ કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેટલા ગાજર લીધા હતા, તો તેને ધોઈ સ્વચ્છ કરી અને મેં તેને ખમણી નાખ્યા છે. હવે અહીંયા હું ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલો સાકરનો ભૂકો નાખીશ. સાકરને બદલે તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. બે ગ્લાસ જેટલું દૂધ, થોડાક કાજુ બદામ પિસ્તા અને થોડુંક મેં એક વાટકી જેટલું ઘી લીધું છે. તો ઘીને આપણે એક મોટા વાસણમાં નાખી દઈશું, જેથી ઘી છે તે સરસ મજાનું ગરમ થઈ જાય. તો અહીંયા જે વાસણ લેવાનું છે તે પોળું લેવાનું છે, જેથી જેથી ગાજરના ખમણને સારી રીતે મિક્સ કરી શકાય. તો અહીંયા બધું ખમણ મેં વાસણમાં નાખી દીધું છે. હવે આપણે તેને ધીમા તાપે ઘીમાં શેકવાનું છે. તો આ રીતે મિક્સ કરી અને થોડીવાર રહેવા દેવાનું. એવી રીતે આપણે તેને વીસથી પચીસ મિનિટ સુધી ઘીમાં જ શેકાવા દઈશું. તો ધીમે ધીમે તેની ક્વોન્ટિટી પણ ઓછી થતી જશે અને કલર પણ બદલાતો જશે. ધીમે ધીમે ગાજર છે તે સરસ મજાનું સોફ્ટ પણ થતું જશે. તો અહીંયા વીસ પચીસ મિનિટ સુધી આપણે કઢાઈને ઢાંકવાની નથી, એમ જ થોડીવાર માટે મિક્સ કરવાનું અને રહેવા દેવાનું. એવી રીતે કરતા જઈ અને વીસ મિનિટ સુધી આપણે તેને શેકી લેવાનું છે. તો વીસથી પચીસ મિનિટ પછી હવે આપણે તેમાં દૂધ નાખીશું. તો અહીંયા હું બે ગ્લાસ જેટલું તેમાં દૂધ નાખીશ. તો એક ગ્લાસ દૂધ મેં નાખી દીધું છે. હવે તેને મિક્સ કરીશ અને ફરીથી હું પોણો ગ્લાસ જેટલું તેમાં દૂધ નાખીશ. તો આ રીતે દૂધ નાખ્યા પછી તેને સરસ રીતે મિક્સ કરવાનું છે. ફરીથી તેને મિક્સ કરી દઈશું અને વધેલા દૂધને પણ નાખી દઈશું. તો હવે જે દૂધ નાખ્યું છે પછી આપણે તેને સરસ રીતે હલાવી ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ કરી અને ફરીથી આપણે ઢાંકી અને તેને શેકાવા દેવાનું છે. તો આ રીતે ઢાંકણને ઢાંકવાથી જે ખમણ છે તે સરસ મજાનું પોચું થઈ જશે અને એકદમ સોફ્ટ બની જશે. સાથે સાથે જે દૂધ છે તે પણ તેમાં સરસ રીતે મિક્સ થતું જશે. તો ઢાંકણ ઢાંક્યા બાદ તેને ખોલી અને ફરીથી મિક્સ કરી લેવાનું છે. ફરીથી ઢાંકણને ઢાંકી અને ફરીથી આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તો દસથી પંદર મિનિટ સુધી આપણે આ રીતે કરવાનું છે. તો મેં ફરીથી તેને મિક્સ કરી અને ઢાંકણને ઢાંકી દીધું છે. તો આ રીતે આપણે ધીમે ધીમે ગાજરની ક્વોન્ટિટી પણ ઓછી થતી જશે અને એકદમ ગાજર સ્મૂથ થતા જશે. તો અહીંયા દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, દૂધ જરા પણ નથી અને ગાજર એકદમ કોરા થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ત્રણસો સાડા ત્રણસો ગ્રામ જેટલી સાકરનો ભૂકો નાખીશું. જો તમે ખાંડ નાખવા માંગતા હોય તો ખાંડ પણ નાખી શકો છો. હવે સરસ રીતે તેને ગાજર સાથે મિક્સ કરવાની છે. ગાજર સાથે અહીંયા મિક્સ કરતાં સાકરમાંથી પાણી છૂટું પડશે. તો હવે આપણે તેને ફરીથી દસથી પંદર મિનિટ માટે આ રીતે મિક્સ કરતા રહી અને શેકાવા દઈશું. ધીમે ધીમે સાકરનું પાણી પણ ઓછું થતું જશે અને ગાજરની ક્વોન્ટિટી પણ વધારે ઓછી થતી જશે અને ગાજરથી છે તે એકદમ સ્મૂથ બની જશે. તો અહીંયા હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં નાખીશું કાજુ બદામના કટકા. તો તેને સરસ રીતે મિક્સ કરવાનું છે. તો આ રીતે ચલાવતા રહી અને ધીમે ધીમે જે આ પાણી છે સાકરનું તે પણ એકદમ ઉડી જશે અને આપણો સરસ મજાનો ગાજરનો હલવો બની અને તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે ચલાવવાથી જે ગાજર છે તે સરસ મજાનું એકદમ સ્મૂથ લચકા ટાઈપ બની જશે, જેથી મોંમાં નાખતા જ તે ઓગળી જશે. તો સરસ મજાનો અહીંયા ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો સરસ મજાનો જોતા જ મોંમાં પાણી જ આવી જાય અને મોંમાં નાખતા જ ઓગળી જાય એવો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. જો તમને આ ગાજરના હલવાની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે.
દુનિયા.